નમસ્તે મિત્રો, આજની ભરતી જાહેરાત અંતર્ગત M Sc, M A, MCom, B Ed, M Ed બે જગ્યા ખાલી છે. પાંચ વર્ષના અનુભવી મહિલા આચાર્યની ખાસ જરૂરિયાત છે. ત્યાર પછી શિક્ષક ગણિત વિજ્ઞાન, બીએસસી, એમએસસી, બીએડ બે જગ્યા ખાલી છે. શિક્ષક સામાન્ય વિજ્ઞાન, બીએ, બીએડ બે જગ્યા ખાલી છે. કોમ્પ્યુટર ટીચરની પણ બે જગ્યા ખાલી છે, જેમાં તમારે બીસીએ, પીજીડીસીએ અને બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, નામું, આંકડાશાસ્ત્ર, એમકોમ, એમએ, બીએડ બે જગ્યા ખાલી છે. ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, એમએ, બીએડ બે જગ્યા ખાલી છે. ત્યાર પછી શિક્ષક ધોરણ છ થી આઠ તમામ વિષયો, પીટીસી, બીએ, બીએડ ચાર જગ્યા ખાલી છે. ગૃહમાતા અને ગૃહપતિ ધોરણ આઠ પાસ, ચોવીસ કલાક રહી શકે તેવા બે જગ્યા ખાલી છે. ક્લાર્ક અને એકાઉન્ટ બીએસસી, બીકોમ, એમબીએ કરેલું હોવું જોઈએ, બે જગ્યા ખાલી છે. કોમ્પ્યુટરના જાણકાર તથા વહીવટી કામ કરી શકે તેવા ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે તથા કન્યા વિદ્યાલયમાં બહેનોને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. અનુભવીને લાયક ઉમેદવાર માટે કોઈ પણ પ્રકાર પગાર માટે કોઈ મર્યાદા છે નહીં. તો પ્રસ્તુત જાહેરાત છે તે છે ભાવનગર, બે પાંચ બે હજાર ચોવીસ દિવ્ય ભાસ્કર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. શ્રી પાંચાળી આહિર જ્ઞાતિ સમસ્ત કેળવણી મંડળ સહસહાયક સમાજ ટ્રસ્ટ મહુવા સંચાલિત શ્રી સરસ્વતી કન્યા વિદ્યાલય મહુવા, શ્રી સરસ્વતી વિદ્યાલય વડલી, શ્રી આહિર જ્ઞાતિ કન્યા છાત્રાલય મહુવા, શ્રી આહિર જ્ઞાતિ કુમાર છાત્રાલય વડલી ઉપરોક્ત સંસ્થાઓ માટે સ્ટાફની ભરતી કરવાની હોવાથી યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સાત દિવસની અંદર સ્વપ્રમાણિત નકલને ઈમેલ અથવા તો રૂબરૂ જરૂરી પ્રમાણપત્રોની નકલ સાથે પોતાની અરજી મોકલવી તથા એક નકલ પીડીએફ પ્રમુખશ્રીના મોબાઈલમાં પણ મોકલવાની રહેશે. તો આ હતી આજની શિક્ષક ભરતી જાહેરાત. આ પછી પણ અમે એક શિક્ષક ભરતી જાહેરાત મૂકી રહ્યા છીએ. હવે સ્થળ નોંધી લેજો: રાધાકૃષ્ણ મંદિર, વિરાટ વાસણ ભંડારની સામે, બંદર રોડ, મહુવાની જાહેરાત છે. હવે એના જે પ્રમુખ છે, જેનામાં તમારે અરજી મોકલવાની છે, શુકલભાઈ બલદાણિયા, અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્યાવીસ જીરો ત્રણ સિત્તેર, પ્રમુખ શ્રી, આહિર બોર્ડિંગ, મહુવા. ઈમેલ એડ્રેસ પણ આપેલું છે. ત્યાર પછીની ભરતી જાહેરાત જોઈ લઈએ. ત્યાર પછી ભરૂચ અંકલેશ્વર, બે પાંચ બે હજાર ચોવીસ દિવ્ય ભાસ્કર આધારિત મૂકી રહ્યા છીએ. જામ અહ મસરે અદાલત ઉર્દુ માધ્યમની પ્રાથમિક શાળા તથા માધ્યમિક શાળા માટે પાંચથી દસમાં શિક્ષકો જોઈએ છે. લાયકાતવાળાએ બે શિક્ષકોની જરૂર છે. એમાં ગણિત વિજ્ઞાન ઉર્દુ માધ્યમ એક શિક્ષક, બીએ, બીએડ, પીટીસી અંગ્રેજી વિષય માટે એક શિક્ષક, બીએ, બીએડ. રહેવા માટે ઘરની સગવડ ઉપલબ્ધ છે. યોગ્ય પગાર ધોરણ આપવામાં આવશે. રૂબરૂ તથા રજિસ્ટર એડિટ ટપાલ માધ્યમથી ઈમેલ દ્વારા તમે અરજી દિન દસમાં મોકલી શકશો. સરનામું નોંધી લેજો: પ્રમુખ શ્રી, જાહી અ મઝરે અદાલત, દારુલ ઉલૂમ હાંસોટ, કાટિયાઝાડ રોડ, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચની આ જાહેરાત છે. ઈમેલ આઈડી આપેલું છે, તમારે આ ઈમેલ ઉપર મેલ કરવાનો રહેશે. તો આ હતી આજની બે શિક્ષક ભરતી જાહેરાત.